નડિયાદના જી.એસ. પટેલ સ્ટેડિયમ ખાતે 22 જાન્યુઆરીથી શરૂ થયેલી ગુજરાત વર્સીસ રેલવે વચ્ચેની રણજી ટ્રોફી મેચનો આજે અંતિમ દિવસ હતો, જેમાં રેલવેની ટીમ વિજેતા બની હતી. નડિયાદના આ ગ્રાઉન્ડ પર રમાયેલી આ 11મી મહત્વની મેચ હતી, જેનું હોટસ્ટાર પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જે નડિયાદની સુવિધાઓની શ્રેષ્ઠતા દર્શાવે છે. ગુજરાતની રણજી ટીમમાં ખેડા જિલ્લાના કુલ ચાર ખેલાડીઓનો સમાવેશ થાય છે, જે પૈકી આજની મેચમાં અભિષેક દેસાઈ, વિશાલ જયસ્વાલ અને રિંકેશ વાઘેલા મેદાનમાં ઉતર્યા હતા, જ્યારે પ્રિયેશ પટેલ પણ ટીમનો હિસ્સો છે. રણજી ટ્રોફીની છેલ્લી મેચ રમવા માટે ગુજરાતની ટીમ આવતીકાલે ત્રિપુરા જવા રવાના થશે, જેમાં ખેડા જિલ્લાના ચારેય પ્રતિભાશાળી ખેલાડીઓ સામેલ છે. રણજી ટ્રોફી બાદ હવે આગામી 30 તારીખથી નડિયાદમાં સીકે નાયડુ ટ્રોફીની મેચનો પ્રારંભ થશે, જેની સાથે ચાલુ સિઝનની પૂર્ણાહુતિ થશે. જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષ દેસાઈએ જણાવ્યું હતું કે ખેડા જિલ્લો વર્ષોથી ગુજરાત ક્રિકેટને શ્રેષ્ઠ ખેલાડીઓ અને કેપ્ટનો આપવામાં અગ્રેસર રહ્યો છે. હાલમાં ભારતીય વર્લ્ડ કપ ટીમના વાઇસ કેપ્ટન અક્ષર પટેલ પણ આ જ માટીનું ગૌરવ છે. છેલ્લા 2 વર્ષમાં અંડર 19 સહિતના વિવિધ વય જૂથોમાં ખેડા જિલ્લાનું પ્રતિનિધિત્વ નોંધપાત્ર રીતે વધ્યું છે, જે જિલ્લામાં ક્રિકેટના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત છે. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા આગામી સમયમાં વધુમાં વધુ ખેલાડીઓ તૈયાર કરી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું નામ રોશન થાય તેવા પ્રયાસો સતત ચાલુ રાખવામાં આવશે. મનીષ દેસાઈ, પ્રમુખ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન.
તાજેતરમાં, એટલે કે તારીખ 22/1/2026થી ગુજરાત અને રેલવેની રણજી ટ્રોફી નડિયાદના GS Patel stadium Kheda district cricket association દ્વારા હોસ્ટ કરવામાં આવી છે. 22 તારીખથી મેચ શરૂ થઈ છે. આજે આ મેચનો ચોથો અને અંતિમ દિવસ છે. અત્યારે રેલવે લગભગ જીત તરફ આગળ વધી ગઈ છે. આ મેચનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું છે હોટસ્ટાર ઉપર અને સ્ટાર ટીવી ઉપર. અને આ સિઝનની આ બીસીસીઆઈની આપણા ગ્રાઉન્ડ ઉપર 11મી મેચ છે. હવે 30 તારીખથી 12મી એક મેચ સીકે નાયડુની શરૂ થનાર છે અને ત્યારબાદ સિઝનની પૂર્ણાહુતિ થશે.
અહીંયા આગળ નડિયાદના કયા કયા ખેલાડીઓ ભાગ લીધો છે અને શું કહેશો?
ગુજરાતની ટીમમાં નડિયાદના ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા હતા 15ની ટીમમાં અને એ ચારમાંથી હાલમાં ત્રણ ખેલાડીઓ ટીમમાં રમી રહ્યા છે, અભિષેક દેસાઈ, વિશાલ જયસ્વાલ અને રિંકેશ વાઘેલા, અને ચોથા પ્રિયેશ પટેલ રમી નથી રહ્યા. આ જ ટીમ આવતીકાલે છેલ્લી અને અંતિમ રણજી ટ્રોફી રમવા ત્રિપુરા જવાની છે અને આપણા ચારે ચાર ખેલાડીઓ એ રમવા પણ જઈ રહ્યા છે.
ખેડા જિલ્લાની જનતાને તમે શું મેસેજ આપવા માંગશો ક્રિકેટ?
ખેડા જિલ્લો પહેલેથી જ ક્રિકેટ બાબતે ખૂબ જાગૃત અને ખેડા જિલ્લાએ ખૂબ જ સારા ક્રિકેટરો વર્ષોથી આપ્યા છે. ગુજરાતને કેપ્ટન પણ આપ્યા છે, વેસ્ટ ઝોનમાં આપ્યા છે અને આપણે સૌ જાણીએ છીએ કે અક્ષર પટેલ હાલમાં ભારતની વર્લ્ડ કપની ટીમના વાઇસ કેપ્ટન છે. એટલે ખેડા જિલ્લો અને નડિયાદે ખૂબ સારા પ્લેયર આપ્યા છે. હાલમાં પણ નડિયાદના ખૂબ સારા પ્લેયરો રણજી ટ્રોફી અંડર 23, અંડર 19, અંડર 16, અંડર 14 અને હવે છેલ્લા 2 વર્ષથી વુમન્સમાં પણ ખેડા જિલ્લાનું પ્રતિનિધિત્વ સારું રહ્યું છે. તો આવનારા દિવસોમાં એસોસિએશનનો પ્રયાસ કે આ જાળવી રાખે અને વધુને વધુ ખેલાડીઓ ગુજરાત, એનાથી આગળ ભારત માટે રમે તેવો પ્રયત્ન રહેશે.